હા ભાઈ, આ તમારી કમાણી એમને.
હા.
સારું, બે ભાઈમાં
તો હવે આપણે યુટ્યુબમાંથી પૈસા આવી જાય. ગાડી યુટ્યુબમાંથી આવી જાય. અત્યારે થાય ત્રીજી વાર છે. શું ખાધું? તરબૂચ. તરબૂચ ખાઈ મોઢું કેવું કરે આમ કે એમ ખાવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાબા સીતારામ ને હર હર મહાદેવ. તો આપણે અત્યારે બ્લોગ આનો હાવ ચાલુ કરો છે 5 વાગે, કારણ કે થોડાક મહેમાનને આવે છે, અમારે પાણી બેન આટો મારો
હા, બરફ પડી ગયો.
એને બરફ પાડી દીધો. ભાઈ મને એમ કે તમે ઓલું કર્યો તે બરફ પડી જાય. આમ કેવું મસ્ત ઢેલું હોય એમ પાણી પીવું. કુંડી ઉપર ચડી તો ઉડી ગયો. અમારે ભાણુભાઈની સાઈડ જાય એટલે ઉડી ગયું. તો હાલો ફેમિલી, હવે ઘડીક વાર ફોન ને એવું જોઈ, કારણ કે અત્યાર સુધી ભાઈ આરામમાંથી હતા. તો હાલો ઘડીક વાર પેલા ફોન ને એવું જોઈ. તો ફેમિલી મને ભાણુભાઈ એ શું કરે, શું કરે, ઊભો રે, ઊભો રે. આ શું ખાધું, શું ખાધું? તરબૂચ. તરબૂચ ખાઈ મોઢું કેવું કરે આમ કે એમ ખાવાનું, એમ એમ તરબૂચ ખાવાનું હોય? હે, એમ ખાવાનું હોય? હે, ખાવાનું નથી. મેં કહે બાજુ હે બાજુ. હું શું છે? ઊભા થાલ, ઊભા થઈ જા. રિહાઈ જતો અમારે ભાણો સુઈ જાય હેઠો. મીરા બેન તરબૂચ ખાય, એ બધા તરબૂચની પાર્ટી કરે. હાલો ભાઈ, આપણે ઘડી એકવાર ધાબા માથે. ફેમિલી આપણે જ ભાઈ અત્યારમાં ટાટા પરના વૈયા છે ધાબા માથે, કારણ કે ભાઈ અત્યારમાં મજા આવે. કા ઉભો રહેવાની કે મજા આવે?
અરે એટલું લોકેશન આગળ મસ્ત થઈ જાય ને, એટલે આગળ 5 થી 10 વિડીયો શૂટ કરી લેવું ને અડધો ફોન ભરાઈ જાય.
તો તમે જોવા લોકેશન એક નંબર મજા આવે અત્યારમાં, કારણ કે ભાઈ અત્યારમાં ધાબા પર બેઠા હોય એટલે ઠંડા ઠંડા પવન ને આવે એટલે મજા આવે. બધું નજારો જોવા મળે મસ્ત મસ્ત.
આગળ કેટલું મસ્ત થઈ જાય.
કારણ કે ભાઈ અમારે તે ક્યારેક 15 દિવસ 20 દિવસ અને કંઈક રજા હોય, આ તો રાખી હોય તો હોય, અગર કાંઈ રજા ને એવું કાંઈ હોય નહીં. અત્યારે કઈ મસ્ત મસ્ત નજારો છે. થોડો વટો એટલે એ સાઈડ દરિયો આવી જાય અમારે.
નજારો જોવો, લીલું થઈ ગયું બધું હવે તો.
હાલો ઘડીક વાર આપણે ફોટા ને એવું પાડી.
એટલે આપણે તો ભાઈ ધાબા માથેલી વીએસી હેઠા અને ભાઈ તમને કેવો નજારો લાગ્યો છે કોમેન્ટમાં કરી દો. અને છોકરા તો બધા રમે છે, કારણ કે ભાઈ મહેમાન આવેલા હે, છોકરાને બધા રમે. તો હાલો આપણે જે એક જૂનો વિડીયો અપલોડ કરવાનો છે તો પહેલાં આપણે વિડીયોને અપલોડ કરી દઈએ ને હવે તો આપણે આમાં તો પાછું કાલ શૂટ કરશું. તો હાલો પાછા આપણે બીજા દિવસે મળ્યા. હર મહાદેવ. તો ભાઈ આપણે અત્યારમાં ઊભા થઈ ગયા છીએ. રીટાબેન તો પાણી ભરે અત્યારે.
એક કોળો ખાલી, એક ભરેલો હોય.
એક મને વધારે ઠંડુ થાય,
આમાં વધારે હોય, આમાં બે ઓછું હોય. આ વધારે તરત ખાલો થઈ જાય, આ તો બે દી ભીરો રહે.
કારણ કે હું આવ્યો ત્યાં અહીંથી ઊભા રહીને પી લે પાણી, એટલે વહેલા ખાલી થઈ જાય.
હા, બે ભરેલા જ છે. બે ભર્યા હતા માંથી નો.
તો ફેમિલી મારા બા હવે ચા બનાવે, આપણે બનાવી નાખ્યા છે.
લાગે.
અત્યારે થાય ત્યાં ત્રીજી વાર ચા છે, ત્રીજી વાર કે બીજી વાર તો પાકું જ છે, કારણ કે અમારે પાસે ઊભા થાય એટલે ચા અલગ અલગ બધા બનાવે. મમ્મી પપ્પાને વહેલા ઊભા થાય એટલે એને વહેલા ચા પીવાનો. આવો ચા પીવો હોય તો આવો બધા. હાલો તો આપણે પહેલાં ચા પી લઈ. તો ફેમિલી આપણે તો ભાઈ ચા પાણી પી લીધા અને ભાઈ ઘણા દિવસ પછી તો આપણે પૈસા હાથમાં આવ્યા. તો હલો આ પૈસા હે બાને આપી દે. હેના હે એ આપણે તમને વિડીયોના છેલ્લે સુધી એન્ડમાં કહીશું, ત્યાં સુધી તો નથી કહેવાનું. અહીંયા બા પૈસા.
હા ભાઈ, આ તમારી કમાણી એમને.
હા,
સારું, જે ભાગમાં હોય ખાય ભાઈ, ઉપાધિ નહીં કરવાની, ખાઈ પીને જલસા કરવાના. બધાને જય માતાજી, જય મંગળમાં સીતારામ.
જલસા કરશું તો ભીખ માગશું બા, જલસા થોડા કરે.
એ તો બધું કે એવું કાંઈ ન હોય, બધું આ રીતે આપણે રહેવું પડે. જલસા તો કરવા દઈ ને હાવ થોડું પછી.
તો ભાઈ આપણે યુટ્યુબમાંથી પૈસા આવી જાય. ગાડી યુટ્યુબમાંથી આવી જાય. હવે યુટ્યુબમાંથી નથી આવ્યા, શું હવે કારખાને હે આવે તો,
આવે તો એવું છે. અમને પગાર થાય એટલે અમને ન આપે, અમારા ભાઈને આપી દે એટલે અમને કઈ ખબર ન હોય.
કારણ કે આવડા જદી પગાર છે તે આવડા બધા કોઈ નહોતા આવેલા, ઘરે હતા.
રોજ અમે કામ કરવા ગયેલા હતા રજાનું.
હાલો ભાગશું કે
હા
તો નાસ્તો લે કારખાને લીધા.
હા, તૂટી જાય ને એમ તમે કોઈ ખાતા નહીં હવે.
મને તો ન ભાવે એવું.
આપણને તો હાલે, ખાની ભૂખ લાગે એટલે મજા આવે.
હાલો ફેમિલી, આપણે જઈએ કારખાને.
હાલો ફેમિલી, જો આપણે ભાઈ બપોર થઈ ગયા છે ને આપણે ટિફિનમાં આખા રીંગણાનું શાક. આ ભાઈ કહેતા ભાઈ તમે આવતા ન ભાઈ, હું સગાઈમાં હતો એટલે. હાલો ફેમિલી, પહેલા આપણે જમી લઈએ. તો ફેમિલી, આપણે તો ભાઈ કારખાનાથી વ્યા છે ઘરે અને મારી રીટા જાય તો મોઢું ધોવે મોઢું.
તે મળતો હોય ને આખો દી ઓઇલ વાળા ન થાય, તમારે તો કાંઈ ન હોય તો આપણે દબાવવાનું હોય.
એસી ચાલુ કરે કે?
એસી ટાઈટ વાતી ને કરવી ને હાલ લાગતું તોય તે આમ ખુરિયા ખુરિયા થઈ જાય, ન હાલ લાગે.
હવે તો કે ઉનાળો આવી ગયો, નો હાલ લાગે. હા, એસી
પંખા મજા ન આવે કઈ, ટટ ટટ વેધા કરે.
શારદી બેન તો આવે ખાવા બે
ભૂખ લાગી.
તને તો કેદી ન લાગે. લહણ કોને લીધું પા?
લહણ ટેમ્પો આવ્યો 100 કિલો વેસા.
ઠીક, ઓકે, લહણ લીધું અહીં પીડી.
હાલો.
બીજું પાછું વાડીમાં કરેલો તો એ તો ઘરમાં મેકેલો.
એ ઈવડાને ફોન કર્યો હતી કે 30,000 નહોતા કે બાકી ઓલા મિત્રભાઈ
બા જો રોટલો બનાવે. કેટલા બાકી છે?
બસ હવે બની ગયા, સેલો રોટલો છે, બની ગયા રોટલા.
મરી ગયેલા એમ કે 2-3 દીમાં પછી કે હમણાં પગમાં નહીં મેળ આવે એમ કહેતા હતી. હું તો હું એ કે તો એ સવારમાં તમે અહીંયા આવજો એમ કીધું.
વાલોનું શાક બનાવ્યું અને બટેટાનું શાક બનાવ્યું.
એ ઓલા ફોઈએ વાત કરી હે.
ભાવ છે કે
ભાવ જ પાર્ટીમાં
ના ના,
રોટલા તો બની ગયા.
જવાનું હતું પણ હવે નહીં જવું, આળસ.
ચૈત્ર મહિના લગ્ન આપું બરોબર.
પાર્ટીમાં જવાનું હતું કે ભાઈ બહેનનો બર્થડે હતો એટલે ભાઈ આપણે પણ કાંઈ જવું નથી.
ન તો ઓલો એ પેલા તમે નહોતા એમ તમારે હું 2-3 દીમાં આપું કેવો એમ
કાંઈ કોટડાથી આવીને અત્યારે આખો દી કામ કરી કરીને થાકી ગયેલો, અત્યારે પાછું જવું ને આવવું આળસ. હવે રીતા બેન આપો, આપણે વાયલન ખાવું છે કારણ કે
એવું કીધું. 30,000 લઈ લો.
આપણું ફેવરેટ શાક કેટલા ટાઈમ વાયલોનું શાક આ ફેવરેટ.
ભાઈ કેટલા દિવસ પછી વાયલન ખા મસ્ત એનું બનાવેલું. હાલો ફેમિલી, પહેલાં આપણે જમી લઈએ. તો ફેમિલી, આપણે જો હવે જમીન અત્યારમાં ધાબા ઉપર વી છે બેહવા, કારણ કે અહીં બેહવાની જરીક આમ કંઈક મજા તો અલગ છે. મજા અત્યારમાં વાડી લોય બધા બેહવા આવે, ફ્રી ફાયર ને એવું રમતા હોય. ભાઈ એમાં તો
જો ફ્રી ફાયર લવર.
ફ્રી ફાયર લવર જ છે. અમે છે બીજા, અમે બધા ફોનમાં જોતા હોય. હા ભાઈ, તું રમે ફ્રી ફાયર?
નહીં હો ભાઈ, ફ્રી ફાયર નહીં, હજી ફ્રી ફાયર રમવા વાળો આવ્યો નહીં.
મેન ગેંગસ્ટર તો બાકી છે, ફ્રી ફાયર લવર મેન ખેલાડી.
હમણાં આવશે. હા, ફ્રી ફાયર રમતા નહીં આવડતું, શું કરું?
શીખવાનું શીખી દે, આવડે આવડે કઈ શીખવાડે
મને નતું આવડતું, અમે જો શીખી ગયા. પેલા પબજી ને પછી આ ફ્રી ફાયર.
મને ત્યાં બાબલા થોડે એમ લાગે.
એક અને બધા ખાલી ગમે એ એક વસ્તુ જ મારી રીતે દબાય.
તો તમે કોણ કોણ રમો જરી કોમેન્ટ કરી દેજો ભાઈ. તો કિલ કરે કેવો ઇલાકો કે પીક.
આમાં બાગ હે. ઠીક નહીં આ.
આપણે પેલા પબજી રમતા, ફ્રી ફાયર તો આપણને ભાઈ કોઈ જ નથી રમતા, કારણ કે એ ફ્રી ફાયર રમી તો ડાગલા ને એવું થોડે એવું લાગે. તો બસ આ ફેમિલી, તો આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખશો અને 1000 કાંઈ કામ ફટાફટ પૂરા કરી નાખો. હાલો.